અંકલેશ્વર જીઆઈડીસી નોટિફાઈડને મળ્યો બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ચેમ્પિયન એવોર્ડ. કેન્દ્ર સરકારના ઉદ્યોગ મંત્રાલય દ્વારા સ્વચ્છ ભારત સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક અંતર્ગત સ્પર્ધા યોજાઈ. એફઆઈસીસીઆઈ સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક એવોર્ડ બે હજાર ચોવીસમાં દેશના અઢાર રાજ્યોમાંથી એકસો ચાલીસ ઔદ્યોગિક વસાહતે ભાગ લીધો હતો. ચાર મહિના પૂર્વે સ્પર્ધામાં ભાગ લેવા માટે જરૂરી પ્રેઝન્ટેશન રજૂ કર્યા બાદ જ્યુડિશિયલ ટીમે સર્વે કર્યો. દેશની સૌથી સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ એસેટ તરીકે વાપી જીઆઈડીસી ચેમ્પિયન બની. ભરૂચમાં સુકૃતિ હોસ્પિટલમાં તબીબની બેદરકારીના કારણે મહિલાનું મોત નીપજ્યું હોવાનો પરિવારજનોનો આક્ષેપ. ભરૂચમાં સુકૃતિ ડેન્ટલ હોસ્પિટલમાં મહિલાનું મોત, તબીબની બેદરકારીના કારણે મોત નીપજ્યું હોવાનો આક્ષેપ, પરિવારજનો કરી પોલીસ મથકે આપી અરજી. ભરૂચ ત્રણ કુવા પાસે આવેલ પાણીની ટાંકી પાસે જીવના જોખમે કામદારો પાસે લેવાયું કામ. સ્થાનિકે કોન્ટ્રાક્ટરને પૂછમાં વટમાં કહ્યું, દુર્ઘટના માટે પોતે જવાબદાર રહેશે. પચાસ ફૂટથી ઊંચી પાણીની ટાંકીનું કલરનું કામ સેફટી બેલ્ટ વગર કામ કરી રહ્યા છે લેબરો.